લોકસભા ચૂંટણી મતદાનને હવે ગણતરીની કલાકો બાકી હોય તે માટે મતદાનની તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લા વહીવટી તંત્રની તૈયારીઓ પણ પૂર્ણતા તરફ વળી રહી છે. જામનગર લોકસભા વિસ્તારમાં આવતા ખંભાળિયા અને દ્વારકા વિધાનસભા મત વિસ્તારના છસો ને સાઠ બૂથ પર મતદાન માટે સંપૂર્ણ સ્ટાફને તૈયાર કરી અને મોકલવામાં આવેલ છે. ત્યારે બૂથ પર તૈનાત પ્રિસાઇડિંગ ઓફિસર તેમજ સુરક્ષા સ્ટાફને ઈવીએમ, વીવીપેટ સહિતની સામગ્રીઓ સહિત કર્મચારીઓને બસ મારફતે તેમને રવાના કરવામાં આવ્યા હતા અને કુલ પાંચ લાખ સડતાલીસ હજાર એકસો ને આઠ મતદાર છસો ને સાઠ મતદાન મથકો પર કાલે મતદાન કરશે. ત્યારે સાથે સાથે જિલ્લામાં આવેલ છવ્વીસ જેટલા ટાપુઓમાંથી માનવ વસ્તી ધરાવતા આઝાદ ટાપુ પર ચાલીસ જેટલા મતદારો હોય તે માટે તેમના માટે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં બે વિધાનસભાનો સમાવેશ થાય છે અને જે જામનગર બાર પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીનો ભાગ છે, એમાં એક્યાસી ખંભાળિયા અને બ્યાસી દ્વારકા એ બે વિધાનસભા પૈકી આજે છસો ને સાઠ મતદાન મથકો ઉપર અમારો સ્ટાફ આજે રવાના થઈ રહ્યો છે. ત્રણસો આડત્રીસ મતદાન મથકો ખંભાળિયા તથા ત્રણસો બાવીસ મતદાન મથકો દેવભૂમિ દ્વારકાના દ્વારકા એસીના છે. એટલે કુલ અમારા જિલ્લાના મતદારો છે એ પાંચ લાખ સુડતાલીસ હજાર એકસો આઠ છે, જે પૈકી એક્યાસી ખંભાળિયામાં બે લાખ છોતેર હજાર ત્રણસો નવ મતદારો અને બ્યાસી દ્વારકામાં બે લાખ સિત્તેર હજાર સાતસો નવ્વાણું મતદારો છે એ નોંધાયેલા છે, જે આવતીકાલે સવારે છ સાત વાગ્યાથી શરૂ કરીને સાંજના છ સુધી મતદાન મથકો પર મતદાન કરશે. અને એક્યાસી ખંભાળિયામાં સમાવિષ્ટ અમારું હજાર ટાપુનું મતદાન મથક છે, જે વિશિષ્ટતાઓ ધરાવતું મતદાન મથક છે, એના માટે પણ તમામ પ્રકારનો સ્ટાફ, રૂટ અને ઝોનલ ઓફિસર સાથે અમારો સ્ટાફ ત્યાં રવાના થઈ ગયો છે અને ત્યાં પણ અમારી તમામ પ્રકારની સુવિધાઓ સાથે તમામ અમારો સ્ટાફ ખડે પગે છે અને તમામ પ્રકારની સુવિધાઓ સાથે અમારું આખું તંત્ર તૈયાર છે.